નમસ્કાર મિત્રો, તારીખ છે આઠ જુલાઈ બે હજાર ચોવીસને વાર સોમવાર. આજે જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ પડી શકે છે. આ સાથે તારીખ નવ અને દસ તારીખે ભારે વરસાદ ગુજરાતમાં જોવા મળી શકે છે, તેની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાત અને સાત વાગ્યા પ્રમાણે સેટેલાઇટ મુજબ જોઈએ તો આપણે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આપણે વહેલી સવારે આ વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તો તેની ખાસ વાત કરી લઈએ તો જો ગીર સોમનાથ, વેરાવળ વિસ્તારોની અંદર સાત વાગ્યા પ્રમાણે આપણને સારો અને સામાન્ય વરસાદ દેખાઈ શકે છે. જૂનાગઢ લાગુ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ સાત વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે પોરબંદર લાગુ વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. જે ઉના લાગુ વિસ્તારો છે, દીવ છે, આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણે વહેલી સવારે જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તો આગળ જેમ જે દ્વારકાના વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદ સાત સાત વાગ્યા પ્રમાણે આપણે જોવા મળી શકે છે. દ્વારકા છે, સાયલા છે, જે ભાણવડના વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે જામનગર લાગુ વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. આ ગોંડલ લાગુ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે સામાન્ય વરસાદ સાત વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી રહ્યો છે. હવે દ્વારકાની કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર કયા જિલ્લાઓની અંદર આપણે વરસાદ રહેશે તેની માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ જે ભુજ લાગુ વિસ્તારો છે તેમાં પણ સારો વરસાદ આપણે આજે જોવા સાત વાગ્યા પ્રમાણે મળી શકે છે. ત્યારબાદ જે નલિયાના વિસ્તારો છે તેમાં પણ સારો વરસાદ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ માંડવી માંડવીના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. રાપરની આસપાસના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ સાત વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતની અંદર વહેલી સવારથી જ ગાજવીજ સાથે આ વિસ્તારોની અંદર વરસાદ આપણને જોવા મળી શકે છે. સૌપ્રથમ જે પાલનપુર અને પાટણના વિસ્તારો છે તેની અંદર આપણે ગાજવીજ સાથે મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે બનાસકાંઠા લાગુ વિસ્તારો છે તેની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે મહેસાણાના વિસ્તારો છે તેની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. સાબરકાંઠા છે, અને અરવલ્લી છે અને ડુંગરપુર છે, આ બધા વિસ્તારોની અંદર વહેલી સવારથી આપને ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદના અને ગાંધીનગરના અમુક વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદ આપને વહેલી સવારથી જોવા મળી શકે છે. તો મિત્રો, હવે મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર પણ આજે સામાન્ય વરસાદ સાત વાગ્યા પ્રમાણે આપણને દેખાઈ રહ્યો છે. અમદાવાદ લાગુ વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ખેડા લાગુ વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે અને વડોદરા છે, આ બધા વિસ્તારોની અંદર આપણને સામાન્યથી મધ્યમ વરસાદ સાત વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને આજે જે સુરત લાગુ વિસ્તારોની અંદર આપને વહેલી સવારથી જ વરસાદ જોવા મળી શકે છે. સુરત છે, વલસાડ છે, તાપી છે, નવસારી છે અને ડાંગ છે, આ બધા વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી આપને વરસાદ જોવા મળી શકે છે અને દાદરા નગર હવેલીની અંદર પણ વરસાદ આપને આજે જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, હવે આપણે દસ વાગ્યા પ્રમાણે જોઈએ તો દસ વાગ્યા પ્રમાણે વરસાદની તીવ્રતામાં ખૂબ જ આપણે થોડોક વધારો જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોથી વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સારો વરસાદ આપને દસ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. સૌપ્રથમ ભાવનગર લાગુ વિસ્તારો છે તેમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે. ભાવનગરના પાલીતાણા છે, સિહોર છે, આ બધા વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. આલંગના વિસ્તારો છે તેમાં પણ સારો વરસાદ આપને દસ વાગ્યા પ્રમાણે દેખાઈ રહ્યો છે. મહુવા લાગુ તળાજા છે, મહુવા છે, આ બધા વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે અમરેલી લાગુ વિસ્તારો છે, લાઠી છે, લીલિયા છે, સાવરકુંડલા છે, રાજુલા છે અને ઘણા વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉના ઉના અને દીવની અંદર પણ સારો વરસાદ આપને હાલ જોવા મળી શકે છે. ત્યારબાદ જૂનાગઢ લાગુ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ દસ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે અને વેલાવળ અને ગીર સોમનાથની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. એટલે કે દસ વાગ્યા પ્રમાણે જે આ પોરબંદર લાગુ વિસ્તારો છે, ભાણવડ છે, ગોંડલના ઘણા વિસ્તારો છે અને જસદણના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર દસ વાગ્યા પ્રમાણે સારો વરસાદ આપને જોવા મળી શકે છે. તો દસ વાગ્યા પ્રમાણે આ વિસ્તારોની અંદર સારો વરસાદ આપને જોવા મળવાનો છે. તો મિત્રો, રાજકોટની વાત કરીએ તો રાજકોટના ઘણા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. એટલે કે દસ વાગ્યા પ્રમાણે આ વિસ્તારોની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ બોટાદ લાગુ વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે અને મોરબી છે, આ બધા વિસ્તારોની અંદર દસ વાગ્યા પ્રમાણે સારો વરસાદ જોવા મળી શકે છે અને જામનગર લાગુ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ આપને દસ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, જે આ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે.
જે કાવડા લાગુ વિસ્તારો છે તેમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જે નલિયાના વિસ્તારો છે, ભુજના વિસ્તારો છે, ગાંધીધામના વિસ્તારો છે, માંડવી છે અને રાપર છે, આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપને આજે દસ વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. તો મિત્રો, હવે દસ વાગ્યા પ્રમાણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. એટલે કે પાલનપુર લાગુ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા ઝાપટા જોવા મળી શકે છે. પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ બધા વિસ્તારોની અંદર આપણને હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ મેં મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ તેવી જ રીતે સામાન્ય ઝાપટા દસ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. તો તેની વાત કરી લઈએ તો અમદાવાદ છે, અમદાવાદ છે, ખેડા છે, ગાંધીનગર છે, ખેડા છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, આ બધા વિસ્તારોની અંદર જે નર્મદા લાગુ વિસ્તારો છે તેમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ આપને દસ વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. તો મિત્રો, હવે દક્ષિણ ગુજરાતની વાત કરી લે તો દક્ષિણ ગુજરાતની અંદર આ તો ખાસ કરીને જે વલસાડ લાગુ વિસ્તારો છે અને સુરત છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે અને દાદરા નગર હવેલી છે, આ બધા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ આપને આજે જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે જે જોવાનું રહ્યું છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, વાગ્યા છે બપોરનો એક અને એક વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો આ વિસ્તારોની અંદર આપણે વરસાદ હાલ તો દસ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે, એટલે એક વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. તો મિત્રો, ભાવનગર લાગુ વિસ્તારો છે તેમાં પણ એક વાગ્યા પ્રમાણે ગાજવીજ સાથે મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ અમરેલીના વિસ્તારો છે, અલંગ છે, મહુવા છે, તળાજા છે અને જૂનાગઢના અમુક વિસ્તારો હોઈ શકે છે, જે ગોંડલ લાગુ, જસદણ લાગુ, બોટાદ લાગુ વિસ્તારો અને ભાણવડ છે અને પોરબંદર છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ આપણને હાલ તો જે એક વાગ્યા પ્રમાણે દેખાઈ રહ્યો છે. દ્વારકા લાગુ છે, જામનગર છે, જે કચ્છના વિસ્તારોની વાત કરીએ તો નલિયા છે, માંડવી છે, કાવડા છે, ભુજ છે. ભુજની અંદર ખૂબ જ સારો વરસાદ આપણને એક વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. લખપત છે, રાપર છે અને ગાંધીધામ છે, આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ અને ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતમાં પણ બપોર બાદ વરસાદની તીવ્રતામાં ખૂબ જ ઘટાડો જોવા મળી શકે છે, એટલે કે વરસાદ ઓછો જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને હાલ જોવા મળી શકે છે, કારણ કે એક સિસ્ટમ પસાર જ્યાંથી એક સિસ્ટમ આગળ વધી રહી છે તેના કારણે આ વિસ્તારોની અંદર જે ભારે વરસાદ આપણે જોવા મળી શકે. તો ક્યાં ભારે વરસાદ જોવા મળી શકે તેની વાત કરી લો તો સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, આ બધા વિસ્તારોની અંદર આપણે ભારેથી મધ્યમ વરસાદ આ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ જે સુરત લાગુ વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, ડાંગ છે, નવસારી છે અને તાપી છે, આ બધા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ આપને એક વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. તો મિત્રો જેમ જેમ સેટેલાઇટ મુજબ આપણે આગળ વધીએ છીએ તેમ વરસાદની તીવ્રતામાં તો આપણે વાગ્યા છે છ અને છ વાગ્યા પછી જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. એટલે કે જે ભાવનગર લાગુ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, અમરેલીના ઘણા વિસ્તારો હોઈ શકે, ગોંડલ લાગુ વિસ્તારો અને પાંચ વાગ્યા પ્રમાણે જે રાજકોટ અને ચોટીલા લાગુ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ આપને જોવા મળી શકે છે. સુરેન્દ્રનગરના વિસ્તારો હોઈ શકે છે, મોરબી હોય છે, બોટાદ હોય, ચોટીલા હોય કે જામનગરના વિસ્તારો હોય કે સાયલા હોય, આ બધા વિસ્તારોની અંદર છ વાગ્યા પ્રમાણે પણ વરસાદનું જોર રહેવાનું છે. કચ્છની અંદર જે કાવડા લાગુ વિસ્તારો છે અને ભુજ લાગુ વિસ્તારો છે તેમાં ખૂબ જ સારો વરસાદ એટલે કે ગાજવીજ સાથે વરસાદ આ વિસ્તારોની અંદર આપણે જોવા મળવાનો છે. જે ઉત્તર ગુજરાતમાં પણ અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. સાબરકાંઠા છે, અરવલ્લી છે, આ બે જિલ્લાઓની અંદર ભારે વરસાદ આપણે હાલ તો જોવા મળી શકે છે તેવી સંભાવના છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાત મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદમાં પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે અરવલ્લી છે, મહીસાગર છે અને દાહોદ છે, આ બધા વિસ્તારોની અંદર આપણને સામાન્યથી ભારે વરસાદ ગાજવીજ સાથે છ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. પંચમહાલના ઘણા વિસ્તારો હોઈ શકે છે, છોટા ઉદેપુર, નર્મદા, વડોદરા આ બધા વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ છ વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. સુરતમાં પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો હવે આપણે નવ તારીખની વાત કરીએ તો નવ તારીખે વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય તેની પણ આપણે માહિતી મેળવી લઈએ. તો નવ તારીખે મિત્રો તમે અહીં જોઈ શકો છો કે જે દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ આપણને જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર આપણને ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. નવ નવ તારીખને મંગળવારે જે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, પંચમહાલ છે, દાહોદ છે, મહીસાગર છે, અરવલ્લી છે, મહેસાણા અને બનાસકાંઠા, આ બધા વિસ્તારોની અંદર નવ તારીખે ખૂબ જ સારો વરસાદ આપણને જોવા મળવાનો છે. તો ત્યારબાદ મિત્રો આપણે આગળ વધીએ તેમ વરસાદ પણ ખૂબ જ સારો અહીં આ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત એટલે મધ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો નવ તારીખે આ જિલ્લાઓની અંદર સિસ્ટમ પસાર થાય છે અને આ જિલ્લાઓની અંદર ખૂબ જ સારો વરસાદ આપણને જોવા મળવાનો છે. એટલે કે આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો આ જિલ્લાઓની વાત કરી લઈએ તો જે સૌપ્રથમ જે આ ઉત્તર ગુજરાતના જિલ્લા અને મધ્ય ગુજરાતના જિલ્લાની વાત કરી લઈએ તો બનાસકાંઠા છે, પાટણ છે, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર આ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ નવ તારીખે જોવા મળી શકે છે. ત્યારબાદ અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા આ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. સુરત છે, તાપી છે, નવસારી, ડાંગ અને વલસાડ આ વિસ્તારોની અંદર પણ ભારેથી મધ્યમ વરસાદ આપને નવ વાગ નવ તારીખ પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ ખૂબ જ સારો વરસાદ આપણને જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર નવ તારીખે જે ભાવનગર લાગુ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉના લાગુ વિસ્તારો છે, મહુવા છે, અમરેલીના ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે નવ તારીખે સારો વરસાદ આપને જોવા મળી શકે છે. જામનગર લાગુ વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, આ ઘણા વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. કચ્છની અંદર સામાન્ય વરસાદ આપને જોવા મળી શકે છે. તો નવ તારીખે ગુજરાતની અંદર ઘણા જિલ્લાઓની અંદર ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે દસ વાગે જોઈ શકો છો નવ તારીખ અને પાંચ વાગ્યા છે અને પાંચ વાગે વરસાદનું જોર ખૂબ જ સારું રહેવાની હાલ શક્યતા આપને દેખાઈ રહી છે. તો મિત્રો, દસ તારીખની થોડીક વાત કરી લઈએ તો દસ તારીખે પણ વરસાદની તીવ્રતામાં ક્યાંક ગાજવીજ તો ક્યાંક હળવો કે ક્યાંક મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સામાન્યથી ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, ડાંગ આ વિસ્તારોની અંદર વરસાદ દસ તારીખે જોવા મળી શકે. સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપણને જોવા મળવાનો છે. એટલે કે દસ દસ તારીખે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારો હોઈ શકે, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ દસ તારીખે ભારેથી અતિ ભારે વરસાદ રહેવાની સંભાવના છે. જેમ જેમ દસ તારીખે એક વાગે છે અને એક વાગે વરસાદનું જોર ખૂબ જ વધારે, એટલે કે ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદનું જોર વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. દસ તારીખે તમ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપને જોવા મળવાનો છે. એટલે કે દસ તારીખે તમામ જિલ્લાઓની ઓલ ઓવર ગુજરાતની અંદર સારો વરસાદ રહે તેવી પૂરેપૂરી સંભાવના છે. મિત્રો, દસ તારીખે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને અહીં દસ તારીખે અહીં જોઈ શકો સિસ્ટમ બની રહી છે, તેના કારણે દસ તારીખે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત, તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ આપને જોવા મળી શકે છે.